જામનગર શહેરમાં નવરાત્રી દરમિયાન પંચેશ્વર ટાવર વિસ્તારમાં રાજુભાઈ મહાદેવ મહાદેવ હર મિત્ર મંડળ આયોજિત ગરબીમાં કોમી એકતાના અનોખા દર્શન થયા. રાજુભાઈ મહાદેવ મહાદેવ હર મિત્ર મંડળ સંચાલિત શ્રી ખોડીયાર કુમારિકા ગરબી મંડળ પંચેશ્વર ટાવર વિસ્તારમાં છેલ્લા 35 વર્ષથી પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવે છે. તેમની સમગ્ર ટીમ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરાય છે અને આ ગરબીમાં 111 જેટલી નાની નાની કુમારિકા બાળાઓ માતાજીના ગરબે ઘૂમે છે. જ્યારે 111માંથી એક મુસ્લિમ બાળકી કે જે છેલ્લા ઘણા વર્ષોથી અહીં નવરાત્રિમાં ભાગ લે છે. જ્યારે જામનગર ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી અરુણભાઈ આંબલિયા ઉર્ફે આલુ પટેલ પણ આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત વોર્ડ નંબર 4ના નગરસેવક ભાજપના કેશુભાઈ માડમ અને ભાજપ અગ્રણી ચીનાભાઈ તેમજ નગરસેવિકા કુસુમબેન પંડ્યા સહિતના આગેવાનો પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ આયોજનમાં કોમી એકતાના પણ એક અનોખા દર્શન જોવા મળી રહ્યા છે અને રાજુભાઈ મહાદેવ અને તેની ટીમ નવરાત્રિને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવે છે.
મારું નામ રાજુ મહાદેવ, જામનગર મહાદેવ મિત્ર મંડળ પ્રમુખ. જામનગરની અંદર અમારે આ રામદૂત હનુમાન મંદિરના પટાંગણમાં મહાદેવ મિત્ર મંડળ દ્વારા આયોજિત આ ખોડિયાર કુમાર ગરબી મંડળ, જે ગરબીની બાળાઓમાં અમે 5થી 12 વર્ષની બાળાઓ રાખવામાં આવે છે. સાથોસાથ અહીંયા હરેક જ્ઞાતિની બાળાઓને રાખવામાં આવી છે, જેથી કરી ગોકુલનગર, ગુલાબનગર, પાણાખાણ, ચુનારપટો, નાગેશ્વર તમામ વિસ્તાર તેમજ મોવા ગામથી પધારી છે. તેમજ આ ગરબીમાં એક અમારે મોમેડનની દીકરી, એ મુસલમાનની નાની દીકરી છે, એ છેલ્લા 3 વર્ષથી અમારી ગરબીમાં રહી છે. આ ગરબીમાં કોઈ અમે નાત જાત રાખીને સર્વે ભાવનાઓની ગરબીનું અમે આ આયોજન કરી છે. આ છેલ્લા 35 વર્ષથી અમે અહીંયા ખોડિયાર ગરબી મંડળનું સંચાલન કરીએ છીએ. મહાદેવર જય ખોડિયાર. અમારે આ ગરબીમાં 111 છોકરીઓ છે. 111 છોકરીના અમે ફોર્મ ભરાવ્યા છે. એમના ફોટા, એમના આઈડી પ્રૂફ, એના ફાધર મધરના mobile નંબર, કયા વિસ્તારમાંથી આવે છે, અમે ટોટલ માહિતી આપી અને આ અમે એને છોકરીને ગરબીમાં રાખવામાં આવે છે.
મારું નામ અરુણ સુલેમાન આંબલિયા, ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચાનો મહામંત્રી. રાજુભાઈ મારા મિત્ર છે, બરોબર. અમે ભાઈચારાની સાથે રહી છીએ. એના આમંત્રણને માન આપી ને 111 બારા નાની નાની છોકરીઓ રમે છે અને એને અમને આમંત્રણ આપ્યું હતું, એટલે અમે આજે અહીંયા હાજરી આપ્યો છે.
દર વર્ષે આવો તમે?
દર વર્ષે આવી.
અને આ ઉપરાંત તમે કઈ રીતે શોભાયાત્રાનું
અમે, હું દીપક ટોકી છે, રાજુ મહાદેવની નેજા હેઠળ શિવ શોભાયાત્રા, પરશુરામ જયંતિ અને રામ સવારી તનયનું સન્માન કરવું છું.